મહેસાણા જિલ્લાના વિજાપુર નગરપાલિકા દ્વારા પોસ્ટ ઓફિસથી ચક્કર વિસ્તાર સુધી જાહેર રસ્તાઓ ઉપર ગેરકાયદેસર નડતા દબાણો અને છાપરાઓ દૂર કરવામાં આવ્યા. તારીખ વીસ મેના રોજ વિજાપુર નગરપાલિકા ચીફ ઓફિસર ભરતભાઈ વ્યાસ અને નગરપાલિકાની ટીમ દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે વિજાપુરના ખત્રીકુવાથી લઈને ચક્કર સુધીના જાહેર માર્ગો ઉપર દબાણ દૂર કરવામાં આવ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર ટ્રાફિકની સમસ્યાને દૂર કરવા માટે આ ઝુંબેશ હાથ ધરવામાં આવી. જો કે લોકમુખે એવી પણ ચર્ચાઓ ચાલી રહી છે કે વિજાપુરમાં ખત્રીકુવાથી ચક્કર, ચક્કરથી સ્ટેશન રોડ જવાના માર્ગો ઉપર ટ્રાફિકની સમસ્યા એક માથાના દુખાવા સમાન છે. છાપરાઓ તોડવા એ ટ્રાફિકનો નિકાલનો કોઈ રસ્તો નથી, પરંતુ જો નગરપાલિકા દ્વારા રોડની સાઈડ ઉપર પટ્ટા મારીને ગેરકાયદેસર રીતે લારી, બાઇકો આડેધડ ઊભા રાખતા લોકો ઉપર જો દંડની જોગવાઈ કરવામાં આવે તો અમુક અંશે આ ટ્રાફિકની સમસ્યા દૂર થઈ શકે છે. પરંતુ આવા દબાણ હટાવ ઝુંબેશનો કાર્યક્રમ એક દિવસ માટે આપવામાં આવે છે અને પછી વહી ચાર દિન કી ચાંદની ઓર ફિર અંધેરી રાત જેવી ટ્રાફિકની સમસ્યાઓ સર્જાતી હોય છે. સફાળી જાગેલી નગરપાલિકા શું આનો કાયમી નિકાલ લાવશે કે કેમ, કે પછી માત્ર દેખાવ પૂરતું જ આ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે? અહેવાલ અલ્તાફ પઠાણ, વિજાપુર.